નમસ્કાર મિત્રો, UGVCL દ્વારા એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ એ ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં આસિસ્ટન્ટ મેનેજર માટેની કુલ 36 જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો આસિસ્ટન્ટ મેનેજરની જે 36 જગ્યાઓ છે એના માટે 45,400થી લઈ 1,01,200 રૂપિયા સુધીનું પગાર ધોરણ મંથલી મળવાપાત્ર રહેશે. વધુ જોઈએ તો અહીંયા કંપની મુજબ કેટલી જગ્યાઓ છે તો UGVCL માટેની 7 છે, MGVCL માટે 4, DGVCL માટે 10, PGVCL માટે 0 અને જેટકો માટે 15, આ પ્રમાણે જગ્યાઓ આપવામાં આવેલી છે. રિઝર્વેશન જે જગ્યાઓ રહેશે એમાં SEBC માટે 7 જગ્યાઓ, અનરિઝર્વેડ કેટેગરી માટેની 13, EWS માટે 3, SC ST માટેની કોઈ જગ્યા નથી, જ્યારે PWBD category માટે પણ કોઈ જગ્યાઓ આપવામાં આવેલી નથી, જે રિઝર્વેશન નહીં રહે. લાયકાત જે છે એ BE, BTech, CS, IT, ENC અથવા MCA, UGC કે AICTE માન્ય કોઈપણ કોર્સ કરેલ હોય તો એપ્લાય કરી શકો છો. છેલ્લા બે સેમેસ્ટરમાં ઓછામાં ઓછા 55% માર્ક્સ મેળવેલ હોવા જોઈએ. સાથે અનુભવ પણ 3 વર્ષ IT ક્ષેત્રમાં ફરજિયાત હોવો જરૂરી છે. ત્યાર પછી જોઈએ તો ઉંમર મર્યાદા જે છે એ જનરલ માટે 35 વર્ષની મર્યાદા છે. રિઝર્વ કેટેગરી જે છે EWS માટે 40 વર્ષ, મહિલા ઉમેદવારો માટે 5 વર્ષ વધારાની રાહત રહેશે, જ્યારે PWBD જે ઉમેદવારો માટે 10 વર્ષની રાહત આપવામાં આવે છે. પસંદગીની જે પ્રક્રિયા છે એમાં સૌથી પહેલાં પ્રથમ તબક્કો જે છે એ CBT પ્રકારે લેખિત પરીક્ષા રહેશે, જેમાં 100 ગુણ રહેશે અને 100 પ્રશ્નો રહેશે. જેમાં સબ્જેક્ટ જોઈએ તો reasoning, aptitude, English, Gujarati, GK, computer knowledge, એના આધારે મહત્તમ પાસિંગ માર્ક્સ જે છે એ 50 માર્ક્સ રહેશે. રિઝર્વ કેટેગરી માટે 45 અને નેગેટિવ માર્કિંગ પણ અહીંયા 0.25% મુજબ નેગેટિવ ગુણ ગણવામાં આવશે. બીજો તબક્કો જે છે એમાં ટેકનિકલના 100 ગુણ રહેશે, જેમાં સબ્જેક્ટ જોઈએ તો programming, PHP, Java, database, web designing, Linux, Windows server, security. તો આ સબ્જેક્ટના આધારે 100 ગુણનો ટેકનિકલ બીજો તબક્કો રહેશે અને ફાઇનલ મેરિટ જે છે એ માત્ર ટેકનિકલ પરીક્ષાના ગુણ પરથી તૈયાર કરવામાં આવશે. અરજી માટેની ફી જે છે એ જનરલ માટે 500 રૂપિયા છે, જ્યારે SEBC, SC, ST, EWS, PWBD, ex serviceman માટે 250 રૂપિયા ફી રહેશે અને ફી માત્ર તમારે ઓનલાઈન મોડથી ભરવાની રહેશે. મહત્ત્વની તારીખોમાં 11 ઓગસ્ટ 2025થી અરજી શરૂ કરી અને 31 ઓગસ્ટ 2025 સુધીમાં તમારે અરજી કરી લેવાની રહેશે. ફી ભરવાની તારીખ પણ 31 ઓગસ્ટ આપવામાં આવેલી છે.
અરજી કેવી રીતે કરવાની છે? તો ઓફિશિયલ વેબસાઇટ ugvcl.com ઉપર તમારે જવાનું છે. ત્યાં કેરિયરના વિભાગમાં જઈ અને આ ભરતી માટેની તમામ વિગતો ભરવાની છે, ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, ફી ભરવાની થતી હોય એ તે ફી ભરવાની છે અને ફાઇનલ સબમિટ કરી અને પ્રિન્ટઆઉટ પણ મેળવી લેવાની છે. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી UGVCL દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.